કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે પાંચ લાખ પાંત્રીસ હજાર બસો પંચાવનની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને એક શખ્સને ઝડપી પાડતી પાલનપુર એલસીબી પોલીસ. કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે પાંચ લાખ પાંત્રીસ હજાર બસો પંચાવનની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને એક શખ્સને ઝડપી પાડતી પાલનપુર એલસીબી પોલીસ. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડતા બુટલેગરો સામે સરહદી રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને બનાસકાંઠા જિલ્લાના નવા પોલીસ વડા પ્રશાંત સુંબે દ્વારા દારૂ અને જુગાર જેવી પ્રવૃત્તિઓને નેસ્ત નાબૂદ કરવા માટે લાલાક કરાતા પાલનપુર એલસીબી પોલીસને બાતમી મળતા પોલીસે કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે એક રહેણાંક મકાનમાં રેડ કરી જુદી જુદી બ્રાન્ડની દારૂ અને બિયરની બોટલ એક હજાર ચારસો સત્તાવન અને એક મોબાઈલ ફોન જેની કુલ કિંમત રૂપિયા પાંચ લાખ પાંત્રીસ હજાર બસો પંચાવનનો મુદ્દામાલ સાથે સોનુસિંહ વિજુભા સોલંકીની અટકાયત કરવામાં આવી હતી. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જહુભા દિલીપસિંહ સોલંકી, મહેન્દ્રસિંહ રામસિંહ સોલંકી રહે કંબોઈ, કુપાણી પાટી, તાલુકો કાંકરેજ જેઓ હાજર મળી આવ્યા ન હતા. તમામ પોલીસ સ્ટેશનમાં પ્રોહી મુજબ કાર્યવાહી કરવામાં આવી છે. કાંકરેજ તાલુકામાં થોડા દિવસ પહેલા થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં પાલનપુર એલસીબી પીઆઈ એવી દેસાઈ અને પોલીસને મોટી સફળતા મળી. હાલમાં વિદેશી દારૂનો વેપલો કરતા બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો, ત્યારે હવે કંબોઈ અને જામપુર આઉટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા સ્થાનિક પોલીસની ઊંઘ હરામ થઈ ગઈ છે. ત્યારે હવે આ મામલે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબ્બે કેવી રીતે કાર્યવાહી કરશે તે પણ એક મહત્વપૂર્ણ સવાલ છે. કરસનસિંહ સોલંકીનો report, S nine news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.